રાહુલભા, ઓ રાહુલભા, આ લઈને આવ્યો, આ લઈને આવ્યો ગોળીના ઘરા.
હા, બોલો દત્તુભા. તમે લઈને આયા? આવો આવો, પેલા બેહો તો ખરી. બેહો બેહો, પેલા બેહો નિખિલભા, બેહો.
લ્યો, ગોળી લેવાની હોવાના અરે અરે તૈયાર થઈ ગઈ.
ગોળી તમે બતાવું દોડાઈને.
આ નિખિલભાઈ ગોળી અને પેલા ગોળી બતાવો, પછી અમે કીએ દોડાઈને
ગોળી બતાવો પેલા.
હા, હેડો તાન ગોળી તમે બતાવી દઉં.
બતાવો. હાડો
લડો.
નિખિલભાઈ, આવી જો, ગોળી જોઈ લો.
હારી ગોળી?
હોવે.
હારી જ, હારી જ. આ ગોળીમાં તો શું હોય?
આ તો કોઈ ગોળી હે?
પછી બીજું પછી બીજું તમારું બજેટ નહીં લેવાની, તમને કહું.
હાડકો દેખો એકલો.
ચમ બજેટ ને બતાવો, બજેટની વાત જ ના કરો, બજેટ તો
બજેટની તો વાત જ ના કરતા.
આ ગોળી નહીં તે
ઢગલો.
કાળુબા, ઓલા ગોળી
અને આ ગોળીમાં આ દેખો કે બધો આ ખેપટ ગોળી છે, ખેપટ.
છ ફૂટ ડાયરેક્ટ
તો કે ક્યાં પટ
આ ખેપટ સો ફૂટ હું વાઈ રહી આવે, શું કરવાની, શું હોપ નાઈટ ના.
ચાર લાખ ની ગોળી છે.
હાડકો દેખો, હાડકો.
નહીં જોઈ.
આ ચાર લાખ હોતા છે ને, પચાસ મેં નહીં લેવી અમારા ભાઈ.
ઓલા તો હું તાણ
બીજી બતાવો, બીજી છે?
ભાઈ, તમારું બીજું બજેટ નહીં,
ના લેવી તો હારી કોઈને બીજી બતાવું તમારે.
હા તો બીજી બતાવો અમારે.
તમારું બજેટ નહીં ભાઈ, એટલું તમને કહું.
હા
ભાઈ
અરે આ કાળુબા,
બજેટ, તમે બજેટની ચિંતા ના કરો, ખાલી ગોળી હારી બતાવો.
બજેટની તો વાત જ ના કરતા.
આમ દસ પંદર લાખની હોય ને એવી ગોળી બતાવો.
જોવી તો સી.
હા, તમે બતાવો હેડો.
આ રાહુલ પછી અમીરી જો, આ નહીં, આ
પૈસા લોટી પણ આપણા બાજુ.
પૈસા તો બાજુ લોટ યાર.
આ નહીં.
હા, જોઈએ લોટ છે ને તો તમે ગોળીએ મૂકી બતાવો હેડો તાણ.
હા, બતાવો તમે ત્યાં જેટલી મૂકી હોય એટલી.
રાહુલભાઈ તો કેટલી? પચીસ ગોળી, પચીસ.
એટલે આખું ફાર્મ હાઉસ કરી દે તાકાત આપણામાં.
આ નહીં જોજો, હોય સ્પેશિયલ ગોળી નાવા હોજ છે. અરે જો,
હા હા બરોબર છે. તો યાર વાત તો રાખવો જ પડે તમારે, ગોળીઓ રાખો છે.
મારો ભાઈબંધ છે એ રહ્યો.
ગોળીઓ
આ જો ગોળી.
હારી ગોળી
હોવ,
હા ગોળી થોડી ઠીક લાગે ભાઈ હો.
કેટલા નહીં હારી?
અરે વીસ લાખ ની હે.
વીસ લાખની નહીં, બીજી કોઈ મૂકી ખરી?
હવે આગળ તમારું નહીં બજેટ લે.
તો બજેટ હે પેલા હજુ તમે બતાવો મૂકી હજુ તો.
બજેટ તો ઢગલો બજેટ અમારું. હા બતાવો તમારે.
આ જુઓ,
હા બરોબર ગોળી, પણ આના પગ તો બધેલા.
તો લાત ખાવી છે તમારે?
આ તો મારી તો આવી ગોળી નહીં લે મારે.
તો લાત તો મારે જ ને ગોળી તા.
તો બીજી હારી બતાવો, લાત બાત ના મારે એવી.
આ તો જાય જુઓ ગોળીઓ તો જુઓ.
તમારે જેવી ગોળી કાઢું ભાઈ.
હું તમને કહું, ગોળી આપો ખાલી.
ગોળી આમ હા તો હા મજબૂત ગોળી હવે.
આ ગોળી હારી લાગો મને.
આ ગોળી આ લાગે, શું કિંમત?
ઓને પચીસ લાખ.
પચીસ લાખ હે બરોબર.
ઓહો,
એવું આ બીજી જોઈએ તો વધારે સારી હોય ભાઈ.
હા,
રાહુલ ભગવાન આપણે પચાસ લાખની ગોળી બધા એટલે આપણે મને દલાલી વધારે
હારી ગોળી જોતો હારી સારું, હારી ચીવી
આ બાવન લાખ વાળી બતાવીએ.
પડે. બાવન લાખ વાળી બતાવીએ એટલે આપણે મને ત્રણ ચાર લાખ રૂપિયા મને સોદો કરાવો તમે શંકા, મને ત્રણ ચાર લાખ રૂપિયા મળે
અરે આ ઓનો સોદો કરાવીએ.
હારી મારે.
છે, સમજે?
હા,
હું કહું
બતાવો.
રાહુલભા, આ પેલ મકા ઊભી છે ગોળી બતાવો ને
એ તો બહુ મૂકી હે.
કેટલા નહીં આવી?
કેટલા ની એરી?
એ સિત્તેર લાખ ની હે.
હા એ જ લેવી તને અમારે એવી ગોળી જોવે.
એરી જ લેવી હતા,
એરી લેવી હે?
હા હા આમ
એરી જ લેવી.
તો દોડવામાં તો જબ્બર દોડવું.
પછી આમ ફાઇનલ દોડમ બોડમ જબરજસ્ત લેજો.
હોવ,
બતાવજો પેલા અરજી સાહેબ, બતાવજો.
પેલા માણસને બતાવી દો, દોડાય ને તમને ખબર પડે.
તમારે કોઈ માણસ હોય તો બતાવો ને.
માણસ સ્પેશિયલ રાખેલો અમાર
તો ચો આ માણસ તો
માણસ ઈકણ જ છે અમાર.
સિત્તેર લાખની ગોળી.
અને ગોળી ને મૂકી દીધી એને મને દલાલી બહુ મળશે. તમે થોડો ભાવ ને ભાવતારમાં થોડું ઓછું કરી દેજો એમ, એટલે કણ સિત્તેર લાખ ને પોસઠ લાખ સુધી રાખજો તમને કહું.
હા તો તમને દલાલી મળે એટલું થયું.
એટલે હું યાર મારે યાર મારા સાધન નહીં યાર, યાર સુરાઈ દઉં ને થોડું યાર ગાડી બાડી યાર.
પેલા કારીગરને બોલાવી દઉં ને.
કારીગરને બોલાવો એટલે ચેક દોરવાનું કહેશી.
હવે શંભુભાઈ આવી જાઓ હેડો. તો આ ગોળી બતાવજો હેડજો.
કારીગર પિસ્સા અરે
સ્પેશિયલ કારીગર રાખે ગોળી ના તો
પેલા બે ચમ આગા ફરે આવો હોય.
પીવો એવું એ રહ્યા.
બોલો,
ગોળીનો ભાવ વધારે નહીં, સિત્તેર લાખ યાર.
ગોળીનો ભાવ વધારે પડે તો આપણે પૂછીએ, આપણે ઓછો સિત્તેર લાખ આલી દેવાના.
સિત્તેર લાખ તો મને એવું લાગે આ દત્તુબા અંદર કમિશન ખાતા હશે.
દત્તુ પણ કમિશન છે તો આપણે ભાવ કરવાનો ને.
મોના મોના હું કહું કાળુ રાહુલભા,
બોલો. હા
રાહુલભાઈ
છેલ્લી કેટલા હાલવાની કહો ગોળી તમારે?
તમે પેલા ચેક કરી લો, પછી ભાવ તાનો પછી કરીએ આપણે.
તમે ગોળી તો ચેક કરો પેલા.
બરોબર. ના ગોળી તો બરોબર કમ્પ્લીટ છે રાહુલભાઈ યાર.
ગોળી તો બરોબર જ લાગે,
ગોળી તો એક લાકડા જેવી ગોળી છે યાર.
પછી પાસે પછી પાસેથી કોઈ યાર ડખો ના કરતા તમે કહો તમને યાર.
ના ના કોઈ ડખાય ગોળી યાર બરોબર લુગડે ને.
એમને સિત્તેર લાખ ની ગોળી નહીં
પણ લેવાના કેટલા એમ કોણ?
લેવાના. તમે તો આમ કઈના મોટી મોટી ફાડતા હતા કે આખું ફાર્મ હાઉસ લઈ લો એટલે.
મારો ભાઈ ને
પણ રાહુલભાઈ થોડું સમજવું તો પડે કે યાર સિત્તેર અરે સિત્તેર લાખ આપણે ગોળી યાર તમારી તો થોડા ત્રણ લાખ ઓછા કરો યાર.
પણ આપણે મોટી ના પાડીએ, આપણે હોય તે સિત્તેર લાખ ની. ના ના ઓછા ના થયો આમાં.
ચમ ના તો યાર થોડું યાર રાખો થોડું.
ના સિત્તેર લાખ ની.
દત્તુભા તમે તમારી એક ગમે તમે લઈને આવ્યા દત્તુભા.
દત્તુભા સમજાવો યાર.
તમે હમણાં મોટી મોટી ફાતા હતા ને યાર.
નકા હવે કેટલી જગ્યા, કેટલી જગ્યા, કેટલી.
અરે યાર બરાબર તમારે તો સમજવું પડે દત્તુભા.
ઉભા રહો ઉભા રહો. જેટલી જગ્યા તો તમે એટલી ચમ ફાડતા હતા?
હા,
આ તો આ ભાઈએ કીધું એટલે અમે આયા, બાકી અમે આવીએ ના હોય તો.
આ ભાઈએ કીધું એટલે અમે
અને આ ભાઈની ઓળખાણ એટલી બધી હે ને,
અને તમારી ગોળી યાર મજબૂત ગોળી, એમને ગોળી સારી નહીં, ગોળી તો કમ્પ્લીટ જ છે તમારી.
મારા ભાઈબંધની મારા ભાઈબંધની ઓળખાણ એટલી બધી હે ને.
પણ દત્તુભા તમે સમજાવો, દલાલી તમને આપશું અમે એવું હોય અમારા તરફથી થોડી સમજાવો તમે યાર.
હું સમજાવું રાહુલબા, રાહુલબા હવે અરે મને મોટી મોટી ફાતા હતા એટલે ઓન હવે લેવડાવી તો પડશે ગોળી યાર.
હા
એમ કરો અડસઠ લાખમાં કરો કરો
અડસઠ લાખમાં રાખવી એટલી?
છેલ્લા અડસઠ લાખ કરો.
હા તો એટલી રાખો હેડો. પછી તમે દલાલી મળશે ને ભાઈ.
મળશે મળશે.
હા તો પછી એમ રાખો, તમે મળતું એમ.
ગોળી મસ્ત હારી.
મુગા મુગી ગોળી છે આ એ તાર.
હેડો ના નહીં
લઈ જઈ દવા તમારા ઘેર રાખજો.
ગોળી તો હારી હો હારી.
કાળુબા અડસઠ લાખ ફાઇનલ.
બોલો હું વાત કરી બોલો નિખિલભાઈ.
લેવાય આરસી લાખમાં.
તમારે ગોળી દોડી આ દોડીને બતાવવી પડશે ગોળી પેલા.
હા બતાવી બસ.
બતાવીએ.
દોડાઈ દોડાઈએ તમે ખાલી ભાવ બોલો.
આમાં ફાઇનલ ડન.
ફાઇનલ.
Done done sir.
હા તો હેડો તાર તમે ગોળી દોડાઈને બતાવી દઈએ.
એક વાર બતાવી દો ગોળી વાળો.
કે ભાઈ ગોળી બતાવે તમારો કોઈ માણસ હોય તો
હા મોડો ધન આમાં
આમાં સારું બનાવ્યું હો આને.
જબરજસ્ત હોય યાર. એટલે ખાલી અમારે ગોળી બહાર કાઢી તમારે રોકડા જોશી ચેક?
રોકડા કેશ જ.
ચેક આલશું ચાહે રોકડા એટલા બધા લાવવાના નથી, ચેક આપી
Check check check.
ચેક રાખો.
દેવું.
ઓની એટલું બજેટ નહીં યાર.
બજેટ તો હોય, ચેક આપી દેવું
અરે ખાલી ફેંકવામાં જ ઊંચા.
ફેક ફેક જ કરી ખાલી.
હા,
બરોબર, ચેક આપી દઈએ તમને અમે.
આ તો ગોળી વેચવા નથી, આ તો મારા ફાર્મ હાઉસ હજુ સુધરાવવું હોય ને એટલે.
હા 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 યાર તમારો
મારા ભાઈની ઓળખાણ એટલી બધી હે ને.
આ જુઓ ખાલી ગોળો આવ્યો મારો.
હા મારા નિખિલ હા હા હા, માહોલ માં ઘોડો ભાઈ.
વાઘ છે મારો.
તમારા દોડે બોડે બતાવો, અમે ચેક કરીએ તમારો ઘોડો.
હા, દોડાવો દોડાવો ભાઈ, આમાં કારીગર છે આ તો. જો ખાલી ગોળીઓ બરોબર ને?
હા હા, મજબૂત ઘોડી. હા હા, મારે પટ્ટો હવે.
તાણે ઇનામ સિત્તેર લાખ ઇનામ
હા હા ભાઈ, મજબૂત દોડા ઘોડો.
દોડાવો ભાઈ હવે.
ઉપર બેસી દોડે
વાઘ લાગે વાઘ ઘોડી.
બસ બસ, બોલો.
નિખિલભા,
હું ઉપર બેસી જોઉં
ઉપર બેસીને જોઈ લો તમે, કમ્પ્લીટ જ છે ગોળી. ઘર આગળ ઊભી છે એમ લાગશે મારી ગોળી હે કે.
એકવાર, ચેક કરું બે
ચેક કરી લો,
વાઘ લાગે ને વાઘ.
બે ચેક કરી લઉં એકવાર.
વાઘ સાત કર લો તે, તમારે ચેક કરવું હોય તો.
ચેક કરવાની કોઈ જરૂર નહીં,
બીક તો નહીં લાગતી ને?
ના, બીક તો નહીં લાગતી પણ
બસ તાન બે હો તાન.
બે જોઈ લો.
આલો લે, આનો પડે ના ભોય ને આનો ચકરી આનો હાથ પગ હાથ પગ ભાગી જવાનો.
આ ભય પડશે ને તો ટોટીઓ ભાગી જા,
નિખિલભાઈ આવો તો ચેક નહીં કરવી, દોડશે ભડકશે તો લોચા પડશે.
યાર યાર યાર
બરોબર, ગોળી કમ્પ્લીટ જ છે યાર.
બરોબર હે ને?
હા, લેવા તાનું કરશું,
લઈ લઈએ તો બીજું કરીએ.
અડસઠ લાખ ફાઇનલ ચેક આલ દો પછી તમે ત્યાં લઈ જાઓ.
ચેક તો મને આપી દઈએ.
લાવો
તો ફાઇનલ તારે.
હા, ગોળી તમે ઊભી કરો પછી અમે લઈ જઈએ આવીને ગાડી લાવીને,
હા, આ તો વાઘ છે અમારો, સિત્તેર લાખ નો વાઘ છે આ તો.
બરોબર? તો નિખિલભાઈ ચેક આલ દો આનારો. બસ નિખિલભાઈ.
લેવા તાનો હવે ઓફિસે બી આવીએ આપડે.
હા હા બરોબર. ઓફિસે તમારે પેમેન્ટ બેમેન્ટ આલ દઈએ અમે.
હવ, ગોળી ચાલા લઈ જાઓ.
ગોળી તો મારી ગાડી, ગોળી તો ગોળી તો મારા ગાડી આવે ને એમાં ભરાઈ દેજો તમે, બરોબર?
હા હા,
નિખિલભાઈ માણસો આવશે,
એટલે ગોળી હાથે જો મને લાલભાઈ બહુ હાથ.
તમારે ટેન્શન નહીં લેવાનું. ગોળી નિખિલભાઈ ઘેર અલે ગોળી અલે બોધી રાખવા માટે શું માટે.
તારો બા હું બાઈક લઈને આવું ઓફિસે, તમે જો.
હા, તમે બાઈક લઈને આવો, અમે જઈએ ઓફિસે.
તો ઓફિસે આપણે બેસીએ.
આપણે તમારું બધું પેમેન્ટ બેમેન્ટ પટાઈ દઈએ.
બસ સ્ટોપ કરી દે. કેટલા ડેટા પેલા યાર હવે બેહવું હોય જ હશે રે.
તો અમારા ઓફિસ ને
ઓફિસ તો ઓફિસ તો સારું બનાવે.
રાહુલભાઈ જબરજસ્ત બનાવી તમારા ઓફિસના હોય બધું બધું તમારું જ છે એમ.
બધું મારું જ છે.
તમે તો જબર બનાવી હો,
હા,
જબરજસ્ત બનાવ્યો. અરે હા હા,
જો અંદર બેહવા માટે સ્પેશિયલ ઓફિસ આવી.
તમે તો વર્ષ તમારો હો ભાઈ.
હાલા
લાવો ચેક બેક.
નિખિલભા
લેવાની ઈચ્છા નહીં એવું ગોળી.
પૈસા ના લે, અમે તો ગોળી બોલી થઈ ગઈ એટલે
એ એ ગોળી જેમ બીવાઈ યાર.
તાણા સિત્તેર લાખ ની ગોળી ન આવે
ગોળી જોઈ ના બીવાઈએ અમે. હા, સિત્તેર નહીં પૈસા હાલ ચેક આવે નિખિલભા.
એટલે હાલ કહો ને એક કરોડ લખવા તો હાલ એક કરોડ નો ચેક લખી દઉં.
ના ના,
લેવી હતી કે સિત્તેર લાખ માં શું કરા બે લાખ ઓછા કરાયા હતા.
એ તો કાળુભાઈ કીધું, બાકી આપણે તો ભાવ ઓછો ના કરાવીએ.
થોડું તો
તમારા ગજ જ નહીં લેવાનો.
પેમેન્ટ તો ઓછું કરવું પડે ને તમારે થોડું.
ખાલી ફેક ફેક કરો એટલું જ તમે.
ચેક આપી દેજો.
હાલો સિત્તેર લાખ હાલ દે ભાઈ. આવું યાર કઈ ના બોલવો ભાઈ ઉભો રહી યાર.
હવે બે લાખ તો દત્તુ બનાવવા પડશે, રહેવા દો ને અંદર એટલે.
એ તો હાલશું આપણા બાજુ લોટ રૂપિયો.
તમારા લેવલ પ્રમાણે તમારો ગજ જ નહીં.
ના ના બરોબર, અડસઠ લાખ.
અરે કઈ ના ક્યાં અડસઠ અડસઠ હાલો સિત્તેર લાખ.
ના ના આપણે અડસઠ લાખ આવતો નહીં યાર નિખિલ બા, તો વધારે લઈ જવાય ને રાહુલ બા તો.
તમે
હા તો અડસઠ લાખ
ના ડાયરેક્ટ બારોબાર કમિશન આલી દે પેલા દત્તુ બને યાર.
સિત્તેર લાખ તો કીધા હતા.
આપણે બે લાખ નો કોમાઈ જાય દત્તુ બનાવી દેવું.
બસ ડાયરેક્ટ અડસઠ લાખ આપી દે.
લખી દો અડસઠ લાખ.
લો
દત્તુભા, ચેક આવી ગયો આપણા બાજુ.
હમ તમારા લેવલ પ્રમાણે ગજ જ નહીં યાર. મોટી ગોળી કરી
તારા લેવાની તાકાત ના હોય, ભાવ વધારે ફાડી મોટી મોટી.
ચાલો હવે અમે નીકળીએ, બધી મોટી મોટી તમે વાતો ના કરો.
તમે ફેંકું જ છો બે બે.
હા તો જોયું ને ફેંકવું એ તો જોયું ને, એટલું ફાર્મ હાઉસ જોયું ને અમારું.
તો લઈ લે સિત્તેર માં ગોળી.
કીધું નતું હાલ સિત્તેર લાખ હાલવાના તો અમારે
સિત્તેરમાં હવે જે
બે લાખ ઓછા કરો,
કાલુભાઈ ના પાડે.
દત્તુબા જે બોલી હતી એ બરોબર યાર.
બે લાખ ઓછા કરો રે.
ના એ તો અમારે બરોબર બે લાખ તો અમારા કોમમાં છે તમે હાલવા માટે.
તમારી પણ કમિશન ખાવું અંદરથી.
હા આ બધું બારોબાર કટલો છે દત્તુબાનો.
ઓ કમિશન ખાવું એમ પાવું.
આ કાંઈ ઓછા નહીં દત્તુબા.
તમે અડો ઘેર જતા હવે વધારે બોલાવીને ઘેર જતા રહેજો.
ઓ બા
લેડો આવો આપણે નીકળીએ ભાઈ, ગાડી મોકલીએ અમે બરોબર.
લો તો આપણે ગાડી મોકલે એટલે
કાલ ભરી દેજો ગોળી.
હા લો મળીએ પછી.
હવ આવજો તા.
મળીએ તો રાહુલબા આવજો.
દત્તુબા હા તમે તો કાલ મોડા જ રે.
ઓ
હેડો.
અમાર તો દત્તુભા જેવા તેવા હશે.
આવો તો હું હાથે ના મિલાવું કાલુબા.
હા લેડો આપણે હેડો.
દત્તુભા,
દલાલી
તમે દલાલી બમાઈ આલી દઉં, પેલી લેવી કહો.
કેટલી હેલ્પ થઈ યાર? લાખમાં જઈએ એટલે યાર બે લાખ હાલવા પડી. ત્રણ ત્રણ લાખ જેવું હાલો યાર, એટલે મારો ભાઈ હા યાર, તો મારો ભાઈ કે ખુશ ખુશી.
બે લાખ લેવા, ચાર લાખ આલે હેડો ને. ખુશ ને? સોદો ફાઇનલ તાને હેડો તાન તો ચાર લાખ લઈ જાઓ હમણાં.
હા મોજે આવું હમણાં.
હવે વધના લઈ જાઓ.
અરે મુએ ઘેર જોતા ને હવે ખાઈ ભાઈ ભાઈ આવું ચા બા પીને હતું.
હવ મારે ખાવા જવાનું, આ તો તમે દલાલ લઈને આવ્યા હતા એટલે.
સારું યાર. એના એના પેલું ગજુ નહીં ફેક ફેક કરતા હતા.
હા હેડો, પેક પેક જ કરી. સિત્તેર લાખની ગોળી અડસઠ લાખમાં કોઈ એટલે.
અડસઠમાં યાર યાર હું જઉં ઘેર.
સારું હેડો તાન.
ઓય ગીરભા કાળુબા,
બોલો બોલો.
બોલો બોલો દત્તુબા.
તમે તો યાર ગોળનું હેડા યાર, આ પાછળ યાર દત્તુભાનું જોવા યાર થોડું.
અલ્યા
હું તમારું ખબર આ મને અત્યારે ગરમી ચડી ગઈ બરોબર. તમે એમાં ઘેર આવો, તમારો જે વ્યવહાર થતો હાલ દઈએ.
તમે ઘેર આવજો, તમને કમ તમારો જે દલાલીથી આપી દઈએ.
તમે યાર આલશો કેટલા યાર?
તમે આપો તો અમે આવશો મારે જે હાલવા છીએ.
તમે આવો ખરી ઘેર તો આવો તમે.
તમે ઘેર આવો.
આજે દલાલીની હોટલમાં ખાઉં ને જાઉં ખાવા યાર.
ના ના પછી એ તો આવીને જો તમે ઘેર આવી બરોબર.
આપણે બધા જઈએ બધા જઈએ
ના યાર, મારો ભાઈ હશે મારા અંગાત રાહુલભાઈ.
હા આવો તમે ચાર અંગાત જવું બરોબર.
ત્યાં પછી આ જઈએ ને.
આવો તમે, અમે જઈએ.
તમે આવો ઘેર.
તમે આવો તમારે જે વસ્તુ બાઈક બાઈક લઈને આવ્યા.
હા.